અલ્યા ચુંથાજી, બહુ ઘણા દાડા તમે તો યાર અમારા ઘેર ભૂલા પડ્યા. બોલો, કેવું ચાલે? શાંતિ છે ને?
બસ આપણે મોજે મોજ દિલુભા. આ તો ઘણા દાડથી તમને મળ્યો નતો અને તમારી શાયરીઓ હોભરી નથી, એટલે થયું કે લાય દિલુભાને મળતો જાઉં અને એકાદી શાયરી હોભરતો જાઉં. હવે તો તને એક તડાકેદાર ભડાકેદાર જોરદાર શાયરી.
હાર તાન, તમે આટલું બધું યાર દબાણ કરો હો તો તમને જોરદાર શાયરી વપરાઈ દઉં તાન, હોભરો. अर्ज किया है, खिड़की से रास्ते पे देखा तो रास्ते पे कोई नहीं था।
વાહ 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 વાહ.
खिड़की से रास्ते पे देखा तो रास्ते पे कोई नहीं था।
વાહ વાહ વાહ.
फिर रास्ते पे जाके देखा तो खिड़की पे कोई नहीं था।
No, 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 no.
लेकिन ये साला कर क्या रहा है यहाँ?
કાકા કાકા, કલર લાવવા પૈસા આલજો.
ભત્રીજા, અમે તમારા જેવડા હતા ને, તમે તો ખેતરમાં ખાડા ખોદી ખોદીને ફોન રેડીને ધૂળેટી રમતા અને તમારા પૈસા જોવે છે.
તમે તો શોખી કુવામાં પડીને જ રમતા, પૈસા ના આલવા એટલે બોનસ લેવા બનાવો.
દિલુબા, બાકી ગઈકાલે અવસર તો તમે જ કર્યો હો, બાકી મોની ગયા, બાકી વાત ના થાય તમારી. આજુબાજુના પોચ ગામમાં વટ પાડી દીધો, બાકી વટ તમે તો. દિલુબા, તમે રોજના કેટલા રૂપિયા કમાવશો? હું રોજના પચાસ હજાર કમાવું છું, પચાસ હજાર. ઓહો, તાન કોમ ધંધો શું કરો છો? કશું જ નહીં, જુઠ્ઠું બોલું છું.
No, no, no.
ચુંથાજી, તમે રોમાયણ જોઈ છે આખી?
વત તો દિલુભા, આખી રોમાયણ જોઈ છે મેં.
યા, તમને રોમાયણની એક જોરદાર વાત કહું.
શું કહો છો?
હારું થયું તે રામ ભગવાન વાનર સેના લઈને લંકામાં રાવણ હોમું લડવા ગયા તા. બાકી જો માણસોને લઈને જ્યાં હોય ને તો અડધા તો યા રાવણની હોનાની લંકા જોઈને જ રાવણના બાજુ થઈ જવત, બોલો.
એ વાત સાચી કીધી હો તમે, સાચી વાત છે.
ભાઈબંધ, પમદારથી તું છે ને સાયકલ લઈને સ્કૂલે આવતો નહીં, બરાબર? સાયકલ લઈને ના આવતા શું હેડી ના આવું હું નિહાર? એટલે તને કીધું એટલું કર ને ભાઈ, હું તને હે ને સ્કોર્પિયો ગાડી લઈને તારા ઘેર લેવા આવે, પણ તું સાયકલ લઈને સ્કૂલે આવતો નહીં. ઓહો, શું વાત કરું છું લે ગોડા, તને ખબર છે આપણે થોડા દિવસોમાં જ રૂપિયા વાળા થઈ જઈશું, રૂપિયા વાળા. એ કેવી રીતે લ્યા? આવતીકાલે આપણા ગણિત વાળા સાહેબ છે ને, એ પૈસાનો રૂપિયામાં ફેવર તો શીખવાડવાના છે, એટલે પરમદારથી તો આપણે રૂપિયા વાળા જ જોણી.
સ્વાગત છે ને કિશોર કાકા.
હા.
ભાઈ, હેપી ઉનાળો.
હું લાવ.
શિવરાત્રી પછી તમે આજે મળ્યા, કેવી રહી શિવરાત્રી?
બસ જો દર્શન વર્શન કર્યા.
હા હા.
તે એક વસ્તુ માર્ક કરી?
હું?
ભાંગ એક જ એવી વસ્તુ છે જે લેતા પહેલા પૂછવું પડે કે આ ઓરિજિનલ નહીં ને? આમાં ઓરિજિનલ ના જોઈએ.
બરાબર છે. બાકી કો નવા જૂની, આ પેટ્રોલ ડીઝલના ભાવ ઘટ્યા જોયું?
હા, વાંચ્યું ને.
આજે તો ફૂલ ટાંકી કરાઈને એવો રખડીશ.
એટલે બે રૂપિયા ઓછા કર્યા એમાં આટલો ફોર્મમાં આવી ગયો.
એટલે એવું નહીં.
ના, પણ બરાબર.